આપણી આ ચેનલમાં એક પ્રોબ્લેમ થઈ ગયો હતો. યુટ્યુબની અંદર થોડાક દિવસ પહેલા મેલ આવેલો છે, મારું યાદ ધ્યાન જ નહોતું. એ મેલની અંદર વેરિફિકેશન કરવાનું હતું અને એ વેરિફિકેશન આપણે કરવા મૂક્યું હતું, રિજેક્ટ થયું. હા, જોઈ લો કલર આવી ગયો ને, એકદમ રેડિશ કલર થઈ ગયો છે શાકનો. આવો નવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. ભવિષ્યમાં પણ તમારા માટે આપણા આવા ફેમિલી વ્લોગ્સ અને ફેમિલી કોમેડી વિડીયોઝ તમારા માટે લાવતા. ફરીથી વેરીફાઈ કરવા માટે મૂક્યું છે. હોપ સો ભગવાન માતાજીના આશીર્વાદથી આ ઈ સરખું થઈ. આજ બધો ટેસ્ટિંગનો વારો મારો છે. દાળ એ ચાખી ને હવે છોલે ચાખું છું. રોટલી નથી કરવાની ને ટેસ્ટ? હે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરી છે ચાલુ વરસાદે. જોઈ લો ભાઈ, વરસાદ ચાલુ છે ઝરમર ઝરમર. અને આજે છે તારીખ ચોવીસમી જુલાઈ ને બે હજાર ને ચોવીસ અને વાર છે બુધવાર ને સરસ મજાનું એટમોસ્ફિયર થઈ ગયું છે. આ ગ્રીનરી જુઓ તમે ખાલી, ભાઈ જમાવટ પડી ગઈ છે. વરસાદ જે આવે છે ને આમ તો કંઈ દેખાતું નથી. જોઈ લો, એકદમ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે. ફાઇનલી સુરેન્દ્રનગરમાં એક સારો વરસાદ થવાની સંભાવના છે આજે. એટમોસ્ફિયર જોતા તો એવું લાગે છે. જમાવટ પાડી દીધી છે ભાઈ. ચાલો નાસ્તો કરી લઈ. નાસ્તો કરવો છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નાસ્તો કરી લીધો.
કરી લીધો? બહુ વહેલો તો વાંધો નહીં, નકર મેં કીધું હાલો નાસ્તો કરો.
હમ. દૂધ ને બ્રેડ એક ખાધી, પછી બીજી ખાવા ગઈ ત્યાં ગળે લઈ મૂકી દીધી.
દૂધ ને બ્રેડ. અરે રે, હા હા હા. આપણી ગરમા ગરમ ચા બની ગઈ છે અને સાથે છે બ્રેડ બટર. ચાલો બધા નાસ્તો કરવા. ભાઈ વરસાદ કન્ટિન્યુ ચાલુ છે. વાગ્યા છે સવારના સવા નવ અને અત્યારમાં રસોઈ થઈ ગઈ છે. જોઈ લો, જીરા રાઈસ બની ગયા છે અને આ બાજુ થઈ રહી છે દાલ તડકાની તૈયારી. આ રેગ્યુલર ડુંગળીવાળી છે, આ બા માટે ડુંગળી વગરની છે અને મારા માટે ટેસ્ટિંગ માટે અલગ કરી નાખી છે. અને શાક શેનું છે મેડમ આજે?
ચણાનું.
આમાં છે?
હમ.
ઓકે, છોલે ચણાનું શાક છે. આની આખી રેસીપી તમને હું બતાવું કઈ રીતે અમે બનાવી છે. તો ચાલો પેલા દાળ ટેસ્ટ કરી લઈએ. તો ચાલો આપણે દાળ ટેસ્ટ કરી લઈએ. ગરમ છે ભાઈ. દાળમાં તો કહેવાનું જ ન હોય. જે આપણા ડેલી વ્લોગ જોતા છે એને ખબર હશે કે ક્રિષ્નાએ દાળ બનાવી હતી. આપણે શેમાં દાળ તડકા માટે શેના માટે બનાવી હતી?
દાળ ફ્રાય જીરા રાઈસ.
હા, ત્યારે બનાવી હતી ત્યારે એને જે હારી ગઈ હતી શરતમાં એ આપણે એને માફ કરી દીધી હતી. એટલે આરવ કહીને ગયો તો આજે સ્કૂલે ગયો ને ત્યારે કે મમ્મી તું જ દાળ બનાવજે. અને છોલે ચણાની તે આપણે અત્યારે રેસીપી તમને બતાવી. ચાલો વ્લોગમાં તમે બના રહેજો.
સૌથી પહેલાં આપણે આમાં તેલ ઉમેર્યું છે.
કેટલું તેલ અને કેટલા જણા માટે બને છે?
ત્રણ ચમચી. પાંચ છ માટે.
ઓકે, પાંચ છ જણા માટે તેલ બને છે એટલે ત્રણથી ચાર આપણે ચમચી જેટલું તેલ આની અંદર એડ ગરમ કરવા માટે મૂકી દીધું છે.
પહેલાં આપણે તમાલપત્ર નાખ્યું છે, પછી એક લાલ મરચું. સહેજ ગરમ થાય પછી ડુંગળી આપણે એડ કરશું.
ડુંગળીની પેસ્ટ,
હમ ડુંગળીની પેસ્ટ એડ કરશું.
આ ડુંગળીની પેસ્ટ રેડી રાખી છે. તમાલપત્ર અને લાલ મરચું નાખી દીધું છે. હવે આ એકદમ ગરમ થઈ જાય પછી આની અંદર આપણે ડુંગળીની પેસ્ટ નાખવાની છે. બરાબર આપણે ગરમ થઈ ગયું છે તેલ. હવે આની અંદર આપણે ડુંગળીની પેસ્ટ એડ કરી દઈશું બધી. તો ડુંગળીની પેસ્ટ એડ થઈ ગઈ છે અને હવે આને કેટલા મિનિટ સુધી સતળાવા દેવાનું છે?
બે ત્રણ મિનિટ,
બે ત્રણ મિનિટ સુધી. ઓકે.
એકદમ બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી.
અચ્છા, આ વ્હાઈટ છે, થોડોક બ્રાઉન જેવો ન થઈ જાય ત્યાં સુધી આને સતળાવા દેવાનું, એટલે ડુંગળીનું જે કાચું હોય છે એ એકદમ બરોબર પાકું થઈ જાય. એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આની અંદર થોડુંક મીઠું એડ કરી દે અને પછી એક મિનિટ સુધી આને આપણે સતડાવવા દેશું, એટલે એકદમ જે ડુંગળીનો કલર છે એ ઓરિજિનલ ડાર્ક બ્રાઉન જેવો થઈ જાય. મીઠું એડ કર્યા પછી એક મિનિટ થઈ ગઈ છે અને ટોટલ ડુંગળીની પેસ્ટ એડ કર્યા પછી બેથી અઢી મિનિટ થઈ ગઈ છે. તમે કલર જોઈ શકો છો, એકદમ લાઇટ બ્રાઉન જેવો થઈ ગયો છે. તો હવે આની અંદર આપણે શું એડ કરવાનું છે?
ટમેટાની પ્યુરી.
ટમેટાની પ્યોરી. કેટલા ટમેટાની પ્યોરી કરી છે?
દોઢ.
દોઢ ટમેટાની પ્યોરી. અને ડુંગળી કેટલી કાપી હતી?
ત્રણ.
ત્રણ. ઓકે, ચલો આને બરાબર આપણે મિક્સ કરી નાખશું, પછી બધા મસાલા આની અંદર એડ થશે. ટમેટાની પ્યોરી એડ કર્યા પછી આપણે બેથી ત્રણ મિનિટ સુધી સાતડી લીધું છે અને ટમેટાની પ્યોરી બરોબર સતડી ગઈ છે. હવે આની અંદર આપણે મસાલા એડ કરશું. અડધી ચમચી જેટલી આની અંદર હળદર એડ કરી છે. પછી લાલ મરચું આની અંદર એક મોટી ચમચી લાલ મરચું આપણે એડ કર્યું છે. તમે રેગ્યુલર વાપરી શકો અને કાશ્મીરી પણ વાપરી શકો છો. પછી આની અંદર અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કર્યું છે. અને પછી આની અંદર આપણે એડ કરવાનો છે ગરમ મસાલો. તમે કોઈ પણ કંપનીનો ગરમ મસાલો આની અંદર એડ કરી શકો છો. અડધીથી પોણી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કર્યો છે. હવે આને બરાબર બધી વસ્તુ બધા મસાલા સાથે આને મિક્સ કરી નાખશું. તો મસાલા એડ કર્યા પછી બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બધા મસાલા એકદમ સરસ મજાના ચડી ગયા છે. પણ અત્યારે આ ગ્રેવી થોડીક જાડી લાગે છે, એટલે આપણે આની અંદર એક વાડકી અત્યારે આની અંદર પાણી એડ કરશું ગ્રેવી માટે. અત્યારે તમને લાગે કે મીઠું એડ કરવા જેવું છે, તમે કરી શકો છો. અમે ઓલરેડી પહેલાં ડુંગળીની પેસ્ટ વખતે મીઠું એડ કરેલું છે અને ચણા બાફતી વખતે મીઠું એડ કરેલું છે. તો હવે આ પાણી નાખ્યા પછી અડધી મિનિટ પછી આપણે આની અંદર એડ કરવાનો છે એક ચમચી કાશ્મીરી લાલ મસાલો. આનાથી આ શાકનો કલર એકદમ રેડી આવી જશે. તમારે કોઈ પણ જાતના ફૂડ કલર આની અંદર યુઝ નહીં કરવા પડે. તો તમે જોઈ શકો છો આપણી ગ્રેવી સરસ મજાની પાકી ગઈ છે અને એનો કલર પણ એકદમ રેડીશ આવી ગયો છે. અને હવે આની અંદર આપણે એડ કરવાના છે બાફેલા ચણા. આ ચણા બાફતી વખતે શું શું નાખેલું છે આપણે?
મીઠું ખાલી.
ખાલી મીઠું જ તે.
હા,
આ જોઈ લો કલર જુઓ ખાલી ગ્રેવીનો એકદમ રેડ. ચાલો આની અંદર હવે આપણે ચણા એડ કરી દઈએ.
તો ચણા એડ થઈ ગયા છે બધા. હવે આને આપણે હળવા હાથે બધી ગ્રેવી સાથે મિક્સ કરી નાખશું. કેટલી વાર રાખવાનું આને?
પાંચ મિનિટ.
પાંચ મિનિટ સુધી રાખવાનું, એટલે બધા ચણાની અંદર બરોબર ગ્રેવી બધી બેસી જાય.
હમ.
અત્યારે આપણને ગ્રેવી થોડીક ઓછી લાગે છે અને ચણા નાખ્યા પછી આ ગ્રેવી વધારે ચૂસી લેશે, એટલે હજી આપણે આની અંદર એક વાડકી જેટલું પાણી એડ કરી દઈશું. અને આને હવે આપણે ચારથી પાંચ મિનિટ સુધી બધા ચણાને બધા મસાલા સાથે બરોબર મિક્સ ન થઈ જાય ત્યાં સુધી આને ધીમા આંચે આપણે ચડવા દેશું. ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા ચણા બધા ગ્રેવી સાથે બરાબર બધા બેસી ગયા છે. તો હવે આની અંદર લાસ્ટ વસ્તુ જે કરવાની છે, વઘાર કરવાનો છે ઉપર. એના માટે આપણે તેલ લઈ લીધું છે. આ શાકની અંદર તેલ વધારે હોય તો જ મજા આવે. તમે જો ઓછું ખાતા હોય તો તમે ઓછું પણ એડ કરી શકો છો. તેલ ગરમ થઈ ગયું છે. હવાની અંદર આપણે એક ચમચી કાશ્મીરી લાલ મસાલો આની અંદર એડ કરી છે. રેગ્યુલર પણ એડ કરી શકો અને કાશ્મીરી તમારે આગળ જે હોય. અને આને બરાબર મિક્સ કરીને ડાયરેક્ટ આ શાકની અંદર આપણે આ વઘારને એડ કરી દઈશું, એટલે આનો કલર છે એ એકદમ રેડિશ આવી જાય. હા હા જોઈ લો, કલર આવી ગયો ને, એકદમ રેડિશ કલર થઈ ગયો છે શાકનો. અને ભાઈ જોઈને જ મોઢામાં પાણી આવે છે અને જે સુગંધ આવી રહી છે અત્યારે એ તો હવે હું તમને નથી કહી શકતો, પણ તમે આ રીતે ખરેખર ટ્રાય કરજો, તમને આ શાક બહુ જ ભાવશે. તમે કઈ રીતે બનાવશો તો કોમેન્ટમાં કહેજો. હવે આને કેટલી વાર રાખવાનું છે? પૂરું?
બસ થઈ જવું છે.
ઓકે. હવે આને પચીસ ત્રીસ સેકન્ડ જેટલું રાખશું અને પછી આની અંદર છેલ્લે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. અત્યારે આપણે ટેસ્ટ કર્યું, મીઠું થોડુંક ઓછું લાગતું હતું એટલે આપણે આની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, કારણ કે આપણે બાફતી વખતે નાખ્યું હતું, ડુંગળીની પેસ્ટમાં નાખ્યું હતું, એટલે તમારે ચાખી લેવું જરૂર પડે તો જ તમારે એની અંદર મીઠું નાખવું. તો આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને આપણું શાક બનીને રેડી છે. ચાલો હવે આની ઉપર ફ્રેશ ધાણા એડ કરી દઈ અને પછી ટેસ્ટ કરીને બતાવું કે કેવું બન્યું છે આ છોલે પંજાબી ટાઈપ આખું શાક, છોલે ચણાનું શાક. તો ચાલો ફ્રેશ ધાણાની અંદર એડ કરી દઈએ. જોઈ લો, આપણું શાક બની ગયું છે, સુપર દેખાવમાં જ લાગે છે. ટેસ્ટ કરીએ, ગરમ છે. આજ બધો ટેસ્ટિંગનો વારો મારો છે. દાળે ચાખીએ ને હવે છોલે ચાખું છું. રોટલી નથી કરવાની ને ટેસ્ટ? હે,
ના ના.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
બીજી વાર ટેસ્ટ કરવો પડશે. એકચ્યુઅલી ગરમા ગરમ છે ને, આઈડિયા નથી આવતો. ભાઈ ખરેખર બહુ મસ્ત બન્યું છે શાક. લુખું ખવાય એવું છે, જરાય તીખું નથી. તમને આટલો બધો મસાલો એડ કર્યો પણ જરાય તીખું, કારણ કે કાશ્મીરી મરચું આપણે એડ કર્યું હતું ને એટલે ખાલી કલર જ પકડાય, આનાથી જરાય તીખું નથી લાગતો. આવી રીતે તમે શાક બનાવજો, ખરેખર તમને ટેસ્ટ સુપર લાગશે. તને બિસ્કિટ ભાવે છે? તો તું તો મને હમણાં નાસ્તો નહોતો આપતો.
ના, મને બિસ્કીટ ભાવે અને નાસ્તો ભાવે.
નાસ્તો ભાવે? હાલે લઈ લો, એક લઈ લો. હો, શાંતિથી ખાજો હો, ઢોળતો નહીં. વાંચો છો છાપામાં?
હવે આ બધા જાવશો ને એમાં વાંદા નીકળ્યો છે.
જમવા જઈમાં વંદા નીકળે છે?
હા, વંદા એવું દેખાય એમાં.
લે હાલ, વાતાવરણ થયું છે ગજબનું. વડોદરામાં બહુ વરસાદ છે.
દ્વારકામાં તો કેટલો છે બાપ.
વડોદરામાં અત્યારે લાલા કાકા લાઈવ થયા હતા, આટલા એટલા પાણી છે એમને આખા વડોદરામાં. અત્યારે તૈયારી હતી, હવે જોયું હમણાં ફોન કરીને પૂછી જોવી શું હે માહોલ.
દુકાનમાં ભરી ગઈ.
જમી લીધું?
હો.
કાંઈ વાંધો નહીં. ચાલો આપણે જમવા બેસી જઈએ. જમવામાં તમને બધાને ખબર જ છે, આપણે સવારમાં જ બતાવી દીધું હતું. આજે છે છોલે ચણાનું શાક, જીરા રાઈસ અને દાલ તડકા. તો ચાલો બધા જમવા માટે. વાગ્યા છે રાતના સાડા આઠ અને પહોંચી ગયા છીએ ઘરે. આજ આખો દિવસ ધીમો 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 વરસાદ ચાલુ રહ્યો. બહુ ખાસ કંઈ વરસાદ નહોતો, પણ બધી જગ્યાએ મેં જોયું આજ ન્યૂઝમાં, વડોદરા છે, સુરત, આણંદ અને બોરસદમાં તો હાફ ફાટ્યું, ચૌદ કે પંદર ઇંચ વરસાદ પડ્યો. એટલે ઘણી જગ્યાએ બધું નુકસાન પણ થયું છે. અને ઘણા જગ્યા એવી છે અમારા સુરેન્દ્રનગરની, જેમ કે ભાઈ વરસાદ પડ્યો છે પણ રોડ ભીનો થાય એવો જ વરસાદ પડ્યો છે, કંઈ ખાસ પડ્યો નથી, પણ થોડીક થોડીક ઠંડક થઈ ગઈ છે. તો ચાલો જમવા બેસી ગયા છીએ. જમવામાં છે આજે થેપલા, સૂકી ભાજી, ગોળ, મરચાં અને દહીં. દહીંની ઉપર આપણે ચાટ મસાલો નાખ્યો છે. તો ચાલો બધા જમવા માટે. જમીને આવી ગયા છીએ રૂમમાં અને થોડુંક ઘણું કામ પતાવ્યું છે. વિડીયોનું થોડુંક કોમેડીનું એડિટિંગ કરવાનું હતું. અને આજ થોડોક આપણી આ ચેનલમાં એક પ્રોબ્લેમ થઈ ગયો હતો. યુટ્યુબની અંદર થોડાક દિવસ પહેલાં મેલ આવેલો છે, મારું યાદ ધ્યાન જ નહોતું. એ મેલની અંદર વેરિફિકેશન કરવાનું હતું અને એ વેરિફિકેશન આપણે કરવા મૂક્યું હતું, રિજેક્ટ થયું. પછી ખબર પડી કે આપણે જે પાન કાર્ડનો ફોટો મૂક્યો તો લેમિનેશન વાળો હતો, એના હિસાબે ક્લીન દેખાતો નહોતો. એટલે આપણે ફરીથી પાછો ફોટો મૂક્યો છે અને ફરીથી વેરીફાઈ કરવા માટે મૂક્યું છે. હોપ સો ભગવાન માતાજીના આશીર્વાદથી આ ઈ સરખું થઈ જાય. અને જોઈ લો, અમારે આરવભાઈ તો આજ વહેલા સૂઈ ગયા છે. વાગ્યા છે કેટલા જોઈ લો, હજી તો સવા નવ થઈ ગયા છે અને આરવભાઈ સૂઈ ગયા છે. એક ખાસ વાત, પહેલા તો તમને બધાને thank you કહેવા માંગુ છું કે ઘણા બધા આપણને ફેમિલી મેમ્બર્સ હોય, રિલેટિવ્સ હોય અથવા તો ફ્રેન્ડ સર્કલ અથવા તો સાવ અજાણ્યા હોય તે પણ હવે તો સુરેન્દ્રનગરમાં અથવા તો બહાર જઈએ તો બધા આપણને ઓળખે છે. અને અમારા ઘરના બે વ્યક્તિઓના સૌથી વધારે વખાણ થાય છે. બે વ્યક્તિઓ, એક ઘરના સૌથી નાના અને એક ઘરના સૌથી મોટા. ગમે ત્યાં જઈને એટલે એમ કે તમારા બા આ ઉંમરે તે વગર ચશ્મે બધું વાંચે છે, બધું કામ કરી શકે છે, ખરેખર સારું કહેવાય. તો બધાને thank you. અને બીજા વખાણ થાય છે અમારા આરવભાઈના. આરવભાઈના વખાણ એ માટે થાય છે કે એટલો નાનો છે તો એટલું બધું ક્યુટ બોલે છે અને સરસ મજાના બધા કોમેડી પાત્રો ભજવે છે. તો બધાનું thank you. આવો નવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. ભવિષ્યમાં પણ તમારા માટે આપણા આવા ફેમિલી વ્લોગ્સ અને ફેમિલી કોમેડી વિડીયોઝ તમારા માટે લાવતા જ રહેશું.
તો ચાલો, આજનો વિડીયો તો ખરેખર તમે જોયો કે આજનો વ્લોગ આપણે આખે આખો રસોડામાં જ વયો ગયો હતો. તમને રેસીપી બતાવી છોલેની અને પછી મેં તમને કીધું કે યુટ્યુબમાં થોડાક પ્રોબ્લેમ આવી ગયા હતા, એના થોડાક કામમાં હતા. જોઈએ હવે આગળ શું થાય. ચાલો, આજનો વ્લોગ પણ આપણે અહીં જ એન્ડ કરી છે. આશા રાખી કે તમને આજની અમારી આ રેસીપી વાળો વ્લોગ ગમ્યો હશે. અમારા વ્લોગ ગમે તો વિડીયોને લાઈક અને શેર કરજો. અને ઘણા લોકો છે જે રેગ્યુલરલી કોમેન્ટ કરે છે, યશવંતભાઈ પતાણી છે, મયુરીબેન દોશી, મધુસદનભાઈ દોશી છે અને ફેસબુકની અંદર પણ ઘણા બધા છે, મને અત્યારે નામ યાદ નથી આવતા, પણ એક દિવસ આપણે સ્પેશિયલી બધાની કોમેન્ટ્સ રીડ કરશું વ્લોગની અંદર અને બધાને તમારા જે કંઈ ક્વેશ્ચન્સ હોય એના જવાબ પણ આપશું આપણે. તો ચાલો, આજના વ્લોગને એન્ડ કરી છીએ. આશા રાખી કે તમને અમારા વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાંથી જોતા હોય તો અમારા પેજને ફોલો કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Good night, thank you and આભાર.